તો ફ્રેન્ડ્સ, આજે આપણે આથાની ઝંઝટ વગર instant એકદમ હેલ્ધી, ટેસ્ટી અને ક્રિસ્પી એવા મગદાળના dosa બનાવીશું. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે જોજો કે જેથી તમારા dosa પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ એવા તૈયાર થાય. તો એના માટે અહીંયા મેં ઘરમાં જ રહેલી એક વાટકી મગની દાળને 3 કલાક માટે પલાળી રાખી હતી અને તમે જોઈ શકો છો આ રીતે જો દાળને તોડીએ ને તો ઇઝીલી તૂટી જાય એ રીતેની દાળ સરસ રીતે પલળી ગઈ છે. તો દાળ સરસ રીતે પલળી ગઈ હોય એ વાતનું અહીં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને ગરમ પાણીમાં જો તમે દાળને પલાળશો ને તો પણ આ દાળ 1.5થી 2 કલાકમાં એકદમ સરસ રીતે પલળી અને ફૂલી જશે. તો પાણી નિતારી દાળને પીસવા માટે મિક્સર જારમાં લઈ લઈશું અને સાથે જ 1 ઇંચ આદુનો ટુકડો અને 1 લીલું મરચું એડ કર્યું છે. તમે 2 પણ લઈ શકો છો અને લસણ ખાતા હોય તો તમે લસણ પણ એડ કરી શકો છો, એનાથી પણ ટેસ્ટ ખૂબ જ સરસ એવો આવે છે. તો 2 ચમચી જેટલું પાણી એડ કરી અને દાળને મેં આ રીતે થોડી પીસી લીધેલી છે. આ રીતેની પીસાઈ જાય પછી ઢોસાનું સરસ એવું બાઇન્ડિંગ આવે એના માટે 2 મોટી ચમચી બેસન અને dosa સરસ એવા ક્રિસ્પી તૈયાર થાય એના માટે 2 મોટી ચમચી સૂજી એડ કરીશું. તમે સૂજીની જગ્યાએ રવો પણ કે પછી ચોખાનો લોટ પણ એડ કરી શકો છો. અને 1 નાની ચમચી હું ખાંડ એડ કરી રહી છું, એનાથી ઢોસાનો કલર એકદમ બ્રાઉની એવો આવશે. આ ટોટલી ઓપ્શનલ છે, તમારે ના એડ કરવું હોય તો તમે બેફિકર તમે એને સ્કીપ કરી શકો છો. અને dosa અંદરથી સોફ્ટ અને બહારથી પરફેક્ટ ક્રિસ્પી તૈયાર થાય એના માટે 3 નાની ચમચી મીડિયમ ખાટું મેં દહીં એડ કર્યું છે. અને પીસતી વખતે મને કેટલા પાણીની જરૂર પડી એ પણ હું તમને જણાવી દઈશ. તો એકદમ સરસ રીતે એને મેં પીસી લીધેલું છે. એને આપણે એક વાસણમાં કાઢી લઈશું. અહીં તમારે દાળને એવી પીસવાની કે આ રીતે તમે હાથથી ટચ કરીને જુઓ ને તો એકદમ સ્મૂથ લાગે એ રીતેની તમારે પીસવાની છે. અને આવી દાળ પીસવા માટે અડધા ગ્લાસથી થોડું ઓછું એવું મેં પાણી વાપર્યું છે. હવે એને આપણે 2થી 3 મિનિટ માટે એક જ દિશામાં આ રીતે ફેટી લેવાનું કે જેથી ખીરું એકદમ ફ્લફી થઈ જાય. તો ખીરું મેં સરસ રીતે ફેટી લીધેલું છે અને ધ્યાનથી જોશો ને તો એમાં હલકા એવા બબલ્સ પણ દેખાઈ રહ્યા છે. હવે એને ફક્ત 15થી 20 મિનિટ માટે આપણે સેટ થવા માટે રાખી દઈશું અને 15થી 20 મિનિટ થઈ ગયા પછી એમાં સ્વાદ પ્રમાણે કે 1 નાની ચમચી મીઠું એડ કરી અને સરસ રીતે એને મિક્સ કરી લઈશું. અને આ ઢોસાનું ખીરું તમે આ રીતે ચમચાથી ઉપર કરીને જુઓ ને તો એક ધાર પડે છે અને આ રીતે પાછળ ચમચો કોટિંગ થાય છે. લાઈન કરો ને તો લાઈન ભેગી નથી થતી, એ રીતેનું રાખવાનું છે. અને હવે બધા જ ખીરામાં જો આપણે એક સાથે ખાવાનું સોડા એડ કરી દઈશું ને તો છેલ્લા છેલ્લા dosa બનાવીશું તે બરાબર ક્રિસ્પી નહીં બનશે. તો એવું ના થાય ને એના માટે આપણે ખીરાને બે પાર્ટમાં ડિવાઈડ કરી લેવાનું છે. તો એક પાર્ટમાં 2 ચપટી જેટલો ખાવાનો સોડા એડ કર્યો છે. તો બધા જ ખીરામાં તમારે 1/4 ચમચી જેટલો જ ખાવાનો સોડા એડ કરવાનો છે અને 1થી 2 મિનિટ માટે એને સરસ રીતે આ રીતે મિક્સ કરી લઈશું. અને અડદની દાળ અને ચોખાના ઢોસામાં તમને કંઈ પ્રોબ્લેમ આવતા હશે, પરંતુ આ ઢોસા બનાવતી વખતે તો તમને કંઈ જ પ્રોબ્લેમ નહીં આવશે એ હું તમને ખાતરીપૂર્વક કહું છું. અને હવે નોનસ્ટિકનો તવો મેં લીધેલો છે ઢોસા બનાવવા માટે અને તવાને તમારે અહીં મીડિયમ જ ગરમ રાખવાનો છે, બહુ જ ગરમ નહીં રાખવાનો. તેલથી ગ્રીસ કરી થોડું પાણી છાંટી અને તવાનું ટેમ્પરેચર ડાઉન કરી દેવાનું છે. અને ઢોસાને બનાવતી વખતે તમારે ગેસની ફ્લેમ અહીંયા સાવ ધીમી કરી દેવાની અને 1 ચમચા જેટલું બેટર એડ કરી આ રીતે અંદરની તરફથી બહારની તરફ આવતા ઢોસો બનાવી લેવાનો. ઢોસો બનાવી લીધા પછી તમારે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લોની વચ્ચે રાખવાનું અને ઉપરની સાઈડ ડ્રાય થઈ જાય પછી તમારે તેલ કે બટર જે પણ લગાવવું હોય તે લગાવી દેવાનું. તો અહીંયા મેં તેલ જ થોડું લગાવ્યું છે. તમારે તેલ કે બટર કંઈ જ ના લગાવવું હોય ને તો પણ આ ઢોસા બહુ જ ટેસ્ટી એવા લાગે છે, પરંતુ તેલ કે બટર લગાવવાથી ઢોસામાં એક અલગ જ શાઇનિંગ પણ આવે છે અને ઢોસો બધી બાજુથી ક્રિસ્પી તૈયાર થાય તેના માટે તમે આ રીતે તવાને ચારે બાજુથી ફેરવીને શેકી શકો છો. તો ઢોસાનો આ રીતે ઉપર સરસ કલર આવી જાય ત્યાં સુધી મેં થવા દીધું છે અને કાઢતા જ તમને ખબર પડતી હશે કે આ ઢોસો કેટલો બધો ક્રિસ્પી તૈયાર થયો છે. છેલ્લા હું તમને તોડીને પણ બતાવીશ કે આ ઢોસા કેટલા બધા ક્રિસ્પી તૈયાર થાય છે. તો આજની રેસીપી કેવી લાગી મને જરૂરથી જણાવજો અને રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. તો ઢોસા તમે ચોક્કસથી ટ્રાય કરજો અને ટ્રાય કર્યા પછી કોમેન્ટ કરજો મને કે તમારા ઢોસા કેવા બન્યા હતા. દાળ અને ચોખાના ઢોસાને પણ ભૂલી વારંવાર આ ઢોસા બનાવવાનું મન થશે, એટલા બધા ટેસ્ટી અને ક્રિસ્પી એવા તૈયાર થાય છે. અને ક્રિસ્પી તો તમે જોઈ શકો છો. બટેકાનો મસાલો, ચટણી કે સંભારની સાથે સર્વ કરી શકો છો. ફરી મળીશું, ત્યાં સુધી thanks for watching. God bless you.